હવે નવરાત્રી આવી ગઈ છે અને માતાજીના મંદિરે જઉં અને સેવા કરું ને દીવા કરું. હાલો તાર ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લો, હા ડુંગર ઉપર બોલે ઝીણા બોલ.
अच्छा, ठीक है, समझ गया।
વિક્રમજી
रोम रोम भाइयों,
લા ક્યાં હેડે?
આ દુકાને જાવ તું આ ઘીનો ડબ્બો ને એવું લેતો હોય, નવરાત્રી આવે છે.
હવે હું એ મંદિર સામે જઉં ખરો.
એવું એમ?
ઓય
હા તો હેડો જાય, ઘીનો ડબ્બો લેતા હું.
હાથી લેતા હું આવ્યો ઉભો પછી જાય.
હો.
એ વિક્રમજી વાત કહું, હા નવરાત્રી આવી આપણે કઈ આયોજન નહીં કરું?
હા બોલો. આયોજન તો કરવું જ પડશે ને, નવરાત્રી આવી છે એટલે.
હા તો ફરજી અમને બધાને કહેવું પડશે ને.
હા તો હેડો, તો ઘી તો પાછા લઈ આવશું.
હા તો હેડો ને.
હા તો હેડો, બધાને ભેગા કરીને આયોજન કરીએ.
હા હા
चलो।
બધાને ભેગા કરીએ અને હમું નમું કરીએ અને આયોજન રાખીએ, કલાકારને એવું બોલાવીએ.
હા
શૈલેષજી, તમે અલ્પિતજીને હા કરતા હો, હું પ્રકાશજીને હા કરતા હું.
હા હા હેડો.
હો.
હો હો.
હા
આ ડોશીએ હું ભાર્યું ને હે નવું લાયા, મારે બેટે ભેં એવો દીધો ને તે ભાગીને મૂક્યું. હવે હમું થાય એમ નહીં લાગતું પાછું.
હા, પ્રકાશજીને હા કરતા હું. પ્રકાશજી, હે પ્રકાશજી, શું
હા હા,
रोम रोम भाइयों।
આ હમું કરાના શું કરાય?
પોતા કરતા લાગો હો, ડોશીને દાબમાં લાગો તમે હો કાં તો
એટલે આ પોતા નહીં, એ ડોશીએ રોજ હાવીને વાર્યું હે અને ઓલું પોતું કરવાના આવે ને કાભે હે, મેં હતું વળી ઊભી ઊભી તો આમ પોતું કરે એવો ભેં દીધો ને તે ભાજી નાખ્યું.
તો હોવે. હા એવું
પોતા પોતા કરેલા નહીં ને આવે હે તે ભાગીને બેઠા.
હોવે હોવે, તેમાં ભારી જ નહીં હોય ને કોઈ દી આવું.
આવું ભારી જ નહીં ફરી કોઈ દાડો.
ના ના, વાત સાચી. ઓલી નકરી ઝાંઝવાની હાવણી વારી હોય છે.
એના કાભે ને પોતા ઢેર ઢેર કરતા હોય ને આ વળી કોક દન ભાઈ આમ કર્યું ત્યાં પટકી ગયું.
હોવે. ના ના, વાત સાચી.
ચમ ભૂલા પડ્યા?
હવે આપણે નવરાત્રી આવે છે તો કે કશું નહીં, હવે ભાઈઓ ભેગા થઈને આયોજન રાખીએ, કલાકારને એવું તેડાવીએ વળી.
શું કરું વળી? એવું કરું હે
હા, આમ તો નવરાત્રીમાં જલસો પાડી દઈએ.
તો બરોબર હે. આવી ગયા બધા કે?
હોવે હેડો તો આપણે જઈએ અને અલ્પિતજી ને બધા આવેલા, શૈલેષજી હા કરવા ગયા છે.
હા તેડો હું આવું, આ બધું હજે વજે કરીને હેડો જો તમે.
સારું હેડો તો આવજો હો પા.
હા હા.
લાય તાર જવું હવે, પ્રકાશજી તો આવશે ને.
ટાયરને રિમોટ કરાવવા જવું પડે. બસો મણ નો વજન લઈ જવાનો હે, લીલી સાર ભરીને જાવી છે હવે.
अच्छा, ठीक है, समझ गया।
હવે હું કમ્પ્લીટ કરાવતા હોઉં ટાયર, જવું પડશે.
એટલે એની બહુ વજન તો જો.
ઓહો, એ હા, એટલો વજન લઈને તમે ઢળી જાઓ ખરા પાછા.
ઓ શૈલેષજી, આ મેળ આવી ગયો લે, મદદ કરવા આયા હો ને વળી.
શું મેળ આવી ગયો? ઓહો, મદદ કરવા આવ્યા? અમારે કોઈ દી મદદ કરવા આવ્યા હો?
એટલે પણ વજન તો જો.
કે વજન હોય તો હું શું કરું?
આપણે આ ટેમ્પામાં ચડાવરાવો ને હેડો ને, રિમોટ કરાવવા જાવ, મારે વર્ધી આવી, આ હાડું ભરીને જાઉં.
એમ
સાલ લઈ જાવ સાર ઢોરા ઓલી.
બીજું બધું ચાવા દઉં વાત નહીં.
તમ તમે શું કામે આયા?
હું શું કહું, નવરાત્રી નહીં
એવું એમ મને એમ કે જો જોવાનું હે વળી જાઉં.
આલા જો જોવાનું નથી, નવરાત્રી એ આયોજન કરવાનું છે.
તો નવરાત્રી નું આયોજન.
આમ પાછા કલાકાર લાભ ને તો આપણે ઈ રહ્યા.
ઓહો, ચિયા કલાકાર હે? ચીવા વળી એમ
ઈ મને નામ નહીં આવડતું, વિક્રમજીને આવડે.
વિક્રમજી ના આવડે એમ?
હું હોય ઈ લાવે છે ને
ઈ લાવે તે આવી જા હું આયોજનમાં.
હું પણ બધા ભયા વચ્ચે હો.
હારો હેડો તે.
ઈ અત્યારે મૂકી દો ને પાછા આપણે
અલ્યા પણ વર્ધી છે ભાઈ મારે
ભરતી પછી કલાક પછી આવતું રહેવાનું. મંદિર તો હેડો
મંદિરે તે કઈ કામ હે?
હોય, સાફ સફાઈ નહીં કરવાની
સાફ સફાઈ થઈ. તમે કેટલા જણા હો? ત્રણ ચાર ભાઈ તો હો.
કે એ તમે નહીં, તમે અલગ હો અમારે અહીં.
જઈ આવો ને ફૂડવા. હા પણ મેં ચા ના પડી એમ.
શું ના પાડીને?
તમે દોઢું ના બોલશો ને, હેડતા જોજે કામ હે મારે, ધંધો કરવા દો ને.
ના ના, હું તમને શું કહું, હું જ આવીશ તમ તાર આ હે ને, હું જ આવીશ, પણ અત્યારે મૂકી દો ને આપણે જાય.
હા શૈલેષજી અડા દેતા નહીં હવે.
ના આડે દો, માય મૂકી દો અત્યારે. હો હાથું મૂકો
સારું તો હાથું અહીંયા મેલવા જાવ તો.
એમ જો તો તમ તાર તમે મહેનત ના કરશો, તમે મારે ચીડે હેડાવો.
હવે આ ધક્કો માર, હા તો ધક્કો મારો ને. હા હેડો.
અલા હાલ તું જી હાકન મજા આવો
બસ અહીંયા જતું હે. આ શૈલેષજી આ બસ અહીંયા અહીંયા આ આ આ તો ને તમે એક તો ખોટી કરવા ધોડ્યા આવે.
ચાલો. પણ આ નાના છોકરાને તમે રમાડવાની મજા આવે રમવાની. આપણે પેલા ટરડી લઈને રમતા.
હા તમે મૂકો ને. આયા હો ખોટી કરવા ધંધો ખોરાવા.
હેડો તો હેડો,
તમે અહીંયા જવાનું
હા જાય મંદિર ભીતર.
મન
વિક્રમજી, તમે આ આયોજનની વાત કરી પણ મજા આવશે હો.
હા બોલો પ્રકાશજી. મજા જ આવે ને, કારણ કે હું તો નવરાત્રી આખી અલગ જ કરવી આપણે.
હમ
કલાકાર બલાકાર લઈને તો.
એ પ્રકાશજી,
રોમ રોમ ભાઈઓ.
એટલે એ એલપીજી આવો આવો.
શું કહો વિક્રમજી, મજા ને?
મજા મજા.
હા,
હા હા હા,
તમે હોય ને મજા.
અમને એમ કહું તમે મોર ગયા છો.
મારો ભાઈબંધ જો તું, મારો ભાઈબંધ કહેવાય રહેતો નહીં.
હા તા તમારો ભાઈ
એટલે આમ તો સલીજી મૂક્યો હે.
હવે શૈલેષજી સમજ્યા.
શું સમજ્યા?
કોણ સમજે?
ભાઈબંધ ને હા કરવા તો આમ ભાઈબંધ આપવો જોવે
હવે એમ જ મારે શું બધા
એ વાત સાચી હો.
તો પણ
ભાઈ છે.
લાઈટ શું ચાલુ કરીને મેલીને જતું રહ્યું હે? મારા બેટાને ખબર નહીં પડતી. લાઈટ બિલ આવે આમ ને બધા ઢોળી જાંડે હે. એટલે આ તો ફૂલ થઈ ગયો. બસ હવે લાઈટ આવે ધીમી આવું. માતાજીના દીવા બીવા પૂરવા પડશે ને પાછા મારે. આ ડોશીને પાછી આવી બહુ ખબર નહીં પડતી. પાછા લાખ
પ્રકાશજી મજા આવશે હો આમ તો તમે.
હે મેલા, હે ક્યાં હેડે મેલા?
હે મેલા,
શું કામ હે? આવો
પણ તું ક્યાં હેડે એમ
ક્યાં જાય હે પણ
હા ખરી.
કહો?
મહારામ.
હે?
ચા આજે મહાણામ
મારે શું કામ તારું?
પણ એટલી નહીં ખબર પડતી ચા જાતા હોય તારી.
અમને શું
અમને શું ખબર હોય?
અમને શું ખબર આવે?
ખબર તો તેલ લેવા જાય છે
હા, તેલ લેવા નહીં જતો, જે લેવા જાઉં હું.
તો પહેલે
એટલે
હા, જે દેવા દેવા નહીં કરવા પડે હવે.
હાલ કે તમને નહીં ખબર પડતી હોય.
નવરાત્રી આવી.
હા, એ તો વાત સાચી છે.
હા તો હું જાઉં હવે. લો
અલ્યા પણ ઉભો તો રે.
પણ શું કરો આપણે ખરો
આપણો તો ખરી
હાલા, પણ શું હે એમ કહું હું,
એ પછી જા, પણ આ મીટિંગ રાખવાની આપણે.
શું કામ હે? શની મીટિંગ જાણે હોય તાર મીટિંગ,
આપણ
એટલે
અલ્યા પણ
ઘડીક ખાઈને પાછો વળી દો.
પણ શની મીટિંગ રાખવાની એમ કહું હું. કહો તો ખરા.
પણ આપણો તો ખરી કે તો આપણો
હા બોલો, તો હું જાઉં.
વાત રો મીટિંગ હે આપણે
પણ શું હે ચાકણ મીટિંગ હે
આપણે માથે રાખી વાળી હોવે નવરા
માતા એમ? હા તો તમે હેડતો છું, હું આવું પણ જે લઈને, પણ જે લઈને આવું એમ કહું.
પણ ચા હંગા થાપેલું હોય શું? પાસે જાજો જીલીઓ પેલા હેડો અહીંયા.
હાલો હેડો.
હેડો.
હેડો. હા મેલો બસ
પેલા ભરતજીના ત્યાં જાય ને બધા.
હા, ભરતજી ત્યાં
હા હેડો.
છેલ્લે મેલાજી તો
શું છેલ્લે જાગન તમે છેલ્લે રાખ્યો?
મને છેલ્લે જો ગણપતિમાં તમે છેલ્લે મને કીધું એમને વાણી ઘડીએ મેલાજી છેલ્લે બધા કેવા ભેગા
હા
એટલે કેમ ઈ
થઈને આયોજન.
બસ એ છેલ્લે તમારું ઘર આવે એટલે છેલ્લે કા અમે.
ના ના, તમે આયોજન તો કરીને પાછા પડખજી ભરતજી ઘણી હશે
હોય ને તો અત્યારે શું કામ હોય
આમને પાછા. આ તો આ ભરતજી પાસે આગેવાન એટલે
લે વિક્રમજી,
હા,
ઘરે હોય ના હોય એમના કામ ઘણા હોય ને પાછા.
હઈ ખરું કામ કણા
એ હા બ્રો વિક્રમજી કે કલાકાર લાવવાના હે ને ક્યાં કલાકાર લાવો?
ચિયા કલાકાર
તા મને શૈલેષજીએ કીધું કે વિક્રમજી ને ખબર કલાકાર.
હે ને
હે હા તો આડા
હા તો અહીંયા જઈને વાત કરશે બધી કલાકાર. હાલો
અહીંયા ભરતજી ને
અહીંયા
ભરતજી ઘણા જવા દો પાછા.
હોય, ભરતજી ને ધ્યાનમાં આલ્યું પણ હોય
ભરતજીને આપણે પૂછવું પડે.
હમ
હા મારું તો માને
ભરતજી ને પાછી ખબર જ હશે કલાકાર ની.
ના ના વાંધો નહીં, ઘરે બેઠા એટલે વાંધો નહીં.
બેઠા તો હે હો, બેઠા હે.
ફટાફટ જાવ પડશે.
એટલે કિસ્મત, આના ડટ્ટા બધા જ ગયા
હા, ઓલા થેલામાં પડ્યા હે.
ચિયા થયેલા.
આ તબલાના.
એ તો પણ બીજા જોડે અલગ તબલા ને એટલે તો આવે જ.
આના ના એમાં પડ્યા હે.
આના એમાં પડ્યા
હુએ મંજીરિયન બધું એમાં પડ્યું હે.
એવું હે? અલ્યા તો જા જા, લીધો લીધો, હું સડાઈ દે ને હવે આ વગાડો થાય ચાય.
ભરતજી આમ તો
હો આવો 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 આવો. અલ્યા એ આવો, આ બધું હમુક કરતો હતો. આ નવરાત્રી આવે કીધું હમુક કરું થોડું.
હા આમ કરવું
ના ના બરોબર છે.
ત્યાં ડટા બીજા ઠેલામાં પડ્યા
પડે.
લો શૈલેષજી બેસી ગયા.
તો બે હી જવાનો ને બીજો ખાટલો લાવો.
થાકી ગયો ભૂલું.
એટલે પ્રકાશજી ખાટલો બીજો લાવવો પડશે. રોરો
હા આયા, હું એમને કહેવડાવવા જ માંગતો હતો.
ચાલો પાછા ડોશી પાસે બીજા ભાગ્ય કરી અને ડોશી પાસે ખાટલો ભાગી નાખે તો
લાવો લાવો, એ લાવે લે.
બેહો અલ્પીજી, બેહો
કેવું તબલું હે.
બેહો બેહો.
બેહો વિક્રમજી તમે.
બેહો બેહો, તમે બેહો બેહો ને તમે બેહો
એટલે બેહો તમે કહું. એટલે બેહવાનું
બેહો ભરતજી, તમે આ બેહો.
પેલા બેહાડવા પડે.
હા હું બેહું આમાં.
એ એમાં બેહો મેલાજી ને પરસદજી તમે.
અરે ભરતજી,
હો
હા તો મેલા આવ્યો તો
આમાં કઈ નહીં દેખાય શું કઈ
હે એ બધું બનાવવાનું હવે.
એમ
ઓય
હવે તને ક્યાં એમાં ખબર પડે છે
રાધનપુર આયોજન કરે
હવે આ લાવો.
એની.
શું મેલા શું
અલ્યા
ના એ
ઘરેથી તો ઊભો થાય ને.
વગાડ્યું શું?
ના ના
મેલો પણ મેલો છે.
પપ્પા, ડટા જ નહીં આના એમાં.
હો નહીં ને તો હવે આને અત્યારે તને બિલ દે, અત્યારે કઈ કરવું નહીં, બરાબર?
ના. હમ,
અમને પાણી લૂંટો ફરતો જા.
સારું.
એ તો નવા મગાઈ લેવાના શું આમાં.
એ તો કશું વાંધો નહીં.
આમાં શું નામાં ટબલું નવું મંગાવી લેવાનું.
તમે બધા શું કહો બીજું શાંતિ ને?
નવું ડબલા હો શાંતિ હો.
બસ તાણ શાંતિ હોય બસ, આપણે બીજું શું જોવે?
શાંતિ શાંતિ.
ચા બીજી કઈ પડી જ નહીં.
આ શૈલીજી ને વિક્રમજી કઈક નવું લાયા હે તો વળી સંભળાયો અમને.
હા
શું
કઈ કચકડું લઈને આયા હે?
એમ ના ખબર.
કઈ હવે આયોજન કરીને આયા હે કે મને
આમ આમ
એટલે અલ્પી
તો
નહોતું નહીં કર્યું ને કઈ
અલ્પેશજી નથી.
ના ના, સારું નહોતું નહીં.
એમ તો તો બરાબર.
હા,
નોતું નહીં કર પણ નોતરું દેવા આયા એવું જ
એવું એમ
જમણવાર લાગે,
કહેવાય. પણ જમ
જમણવાર કરો ઘરે,
નોતરું દેવા આયા.
દેવા આયા હે
લગન બગન આવે છે કે શું છે?
હે ના રે
જમણવાર હોય.
બોલતા આવડે, બોલતા આવડે.
હા પણ તો તમે તો કહો.
એટલે હવે આ નવરાત્રી આવે છે ને, એટલે આપણે આયોજન રાખીએ એમ કહું,
ઓય હા હા બરાબર
કલાકારને એવું તેડાવીએ.
બરાબર બરાબર,
નવરાત્રી નું આયોજન તો કરવું પડે ને ભાઈ.
હા, મજા જાય ને. હા હા,
કરવું જ પડે યાર. આ તો યાર બાર મહિને આવે એકદમ.
નવરાત્રી નું આપણે કરણ ધણા કરી નાખો.
તો પછી બાર મહિને એક દિન આવે.
ઘણા ધડા થાશે પણ ઉભા રહેજો પા.
હાલો
તેમાં તો ઉભા રહ્યા ના આયા ને,
હાલો પાણી.
હા, ના ના, એમ તો મેલો ઉભો રહે.
અને હું તો જાતો હતો.
એટલે એમ નહીં, આમાં ઉભા રહેજો પા.
હા એ તો આમાં ઉભા એમાં ઉભું રહેવાનું હે ને.
ઘણા ધડા તો કરશું.
છેલ્લે મેલાજી ને આવે, છેલ્લે મેલાજી ઉભા રહે છે.
મેલા અત્યારે જ બોલે તું હો, અત્યારે જ બોલે છે, પણ વાત સાચી પરકાજીની, ખરા ટાણે ભૂખ કાઢે તું.
અને હવે નવરાત્રીમાં મહેરબાની કરીને ઓલું થોડુંક ઓછું રાખવું.
હોવે,
એ તો બંધ ના કરી દીધો, બે મહિના થઈ ગયા.
જ્યારે કહીએ ત્યારે બંધ કરી દીધું, હાથના બહાર ડોલતા હોય.
એમ નહીં, આ ખર્ચો દેવાનો થાય ને એટલે શું
બધું ઓલે બંધ
આમને
હોય
આ કઈ ના આવે એટલે શું કોઈ ભાઈ માગે નહીં ને પા. એવો તો હોશિયાર હે.
માગે નહીં. સાચી વાત કરતા.
આપણે એમ કે દારૂ દારૂ જાય, જબર હોશિયાર હે મેલાજી.
મેલો મેલો જબર હે.
મેં
તો શું મેરેજ આપણે શું આયોજન કરવું બોલો તમે કહો એમ.
આયોજન આવે પ્રકાશજી વિક્રમજી ને ક્યાં કે કઈક કલાકાર બલાકાર લાવ્યા
આયોજન કહું છું આપણે હે ને, કલાકારને બધું લાવીએ.
એવું કરવું છે? અરે એવું કઈ ના કરવું હોય તો આપણે ડીજે ઉપર રમીએ છે ને બરોબર એમ રમી નાખો.
તો કલાકાર તો બીજે નવરાત્રી ના સારું લાગે ભરતજી.
એવું
એટલે ઓલું મિની ડીજે ને હરી ને અત્યારે નહીં ને હરે
નવરાત્રીમાં પણ ના સારું લાગે પ્રકાશજી, નવરાત્રીમાં તો કલાકાર જુએ.
પણ તમને બીજી ખબર પડે? ઈ ઈ લાવવું હોય ને જો કલાકારમાં જો વગાડવાવાળા જુએ,
એમાં.
હા તો વગાડવા વાળા જુએ.
બે બે ઢોલ જુએ, એક ભાઈ શું કહેવાય ઓક્ટોપેડ જુએ,
તીરપાલી જુએ, તીરપાલી જુએ.
ઓક્ટોબર એ કેવું આવે ઓક્ટોબર?
હા કેશિયો જુએ.
અને આ આ શું મિની ડીજે માં તો બધું આવી જાય આપડે ગાય એટલે એની રીતે.
પણ ડીજે ના સારું લાગે, તમને ખબર ના પડે.
હા તો ઈ કરો હેડો, પણ એમાં ખર્ચો થાય થોડો વધારે.
કલાકાર આવો ને વગાડવા વાળા ખર્ચો આપણે બધા ભેગા પટા હાલ દેવાના.
હા તે
અને ઓલો બકરી મોટો ચમ દેખાતો નહીં?
બરોબર.
એટલે ઈ આજ ઓલો એમને માતાએ લગાવવાનું હોય, માં આવે ને માં મોટા કલરનો, મોટા અક્ષરનો નહીં
હા
એટલે નહીં
આવતો લાલ કલરનો માં, ઈ બને લગાવવાનું આયોજન છે એમને, એ લેવડાવવા ગયા ભેગા.
હા એ તો બરાબર. હા બરાબર. એને કેવું પડે
ચોટીલા લગાવેલો હે ને એવો.
ભાઈ
પાછું, મારે એને ઓછો મેળ આવે છે.
ના ના એ તો આમ તો આપણે વાતચીતમાં બધું રેડી.
હવે મેં આવશે ને, હાજરમાં નહીં.
તો વાંધો નહીં, કહી દેવાનું. આમાં શું હે પછી ક્યાંક તમે બધા ભેગા થઈને બેઠા ને કીધું નહીં એમ.
ના ના પૈસા
અને આમ મેલા પૈસા તો આલીશ ને આમ.
પૈસા ના ભેગા પડતા આવે એમ આવે.
લાવો લો બે હજાર અત્યારે.
અટાણી આ માથે તરત ને તરત ખીચામાં હોય.
લો
હા
પાહે તું હે ને હરાજ જીવ ના કરતો.
એટલે આપણે
મારે ડોશીને પૂછવું પડે, ડોશીના હાથમાં વ્યવહાર નહીં બધો.
ઈ નહીં હરજમાં કરી ગયો એમ.
તો તમે અત્યારે આ તો અમને બોલવા દેતા નહીં, ઓલું ડીજે તો ચલાવતા નહીં બરાબર, અને હવે ડોસી ના પાસે શું કરશો?
એમ તો ડોશી હાલશે એ એવા કામમાં ડોશી ના ના પડે.
પણ ભરતજી ડોશી સામે બકરી છે.
તેમાં તો કહું હું
હા
આ થોડાક શું પેલા વાપરતો ને પૈસા હારવા એટલે ના વ્યવહાર લઈ લીધો હે.
એવું
હા તે લઈ જ લે ને.
રોજ ઉઠીને સવારથી ચાલુ કરી દેવું, ડોસી લઈ જ લે ને.
એ તો બંધ નહીં કર્યો, વાત તો કરી બંધ કર્યો, પણ હવે તમારે શું એમ
શું બંધ કર્યું?
બંધ તો તમે જ્યારે પૂછે ત્યારે
અમે તો ભેગા નહીં ફરતા, તમે ચારે પીઓ શું ખબર.
સારું, હવે એ આપણે રાસ ગરબાનું કરવાનું છે ને,
રાત
હા
ફાઇનલ છે. તો હવે એના માટે કલાકારો બલાકારોની કોઈ વ્યવસ્થા કરવી પડશે ને.
હા,
તો તમારે ધ્યાનમાં
તમારા
કરી તો પડશે.
નહીં
ધ્યાનમાં હોય તો કલાકાર,
મારે ધ્યાનમાં તો હે, પણ તમારા ધ્યાનમાં મારે તો સારું એમ, નકર હું તો પછી ફોન કરીને કહી દઉં.
મારા ધ્યાનમાં તો વગાડવા વાળો છે બરાબર.
હા,
ભાઈ કલાકાર ઓછો હોય પાછો વગાડવા વાળો પૈસા વધારે થશે.
શું વગાડવા વાળો
કોણ હે?
જેટલા આમ
ને કલાકાર ને
એટલે વગાડવા વાળો, ગાવા વાળો નહીં,
હા હા, પણ કોણ કોણ હે?
વગાડવા વાળો
ઢોલ વગાડવા વાળો,
ઢોલ વગાડવાળા
કોણ હે?
ઢોલ વગાડવા વાળો ભાઈબંધ જ છે.
એવું એમ
છોકરું હે પણ જબાન વગાડે ઢોલ. હા,
अच्छा, ठीक है।
તો પણ નકલા ઢોલે થોડું ચાલે, વાત કરો.
એ ઓક્ટોપેટ વાળા નહીં, ઢોલી વાળાને કહી દેજો લઈને નહીં આવે એને, હશે તો આપણે ગોઠવી લઈશ.
હા, તો એને આપણે વાતચીત નક્કી કરી નાખો, બરાબર?
હા, એ તો વગાડવા વાળો એના ધ્યાનમાં હોય જ એ.
હા, તો કશું વાંધો નહીં, એ કરો, બરાબર?
અને કલાકારનું
એમને તમે કહી દો અને હું સાઉન્ડ વાળાને કહી દઉં. સાઉન્ડ તો સારું જોશે ને, સાઉન્ડ વગર તો એ બિચારા શું કરે?
હા તો સાઉન્ડ સાઉન્ડ તો તાલે મેલે એમાં
કલાકારમાં તો આજીજી ગાય છે ને એમને બોલા લેવાના શું.
હા, એ કઈ સારું સારું
હા યાર,
હા નોરતા
અજીજી ફાવે અજીજી ને
આવે છે ને
હવે ગાય છે ને વળી શું
તો પાછા પૈસા દેવા માટે કલાકારને વગાડવા વાળાને દેવાના રે.
હા જ ને,
એમ તો હું એ વગાડો પાછું વગાડતા મને ફાવે.
એમ એટલે ચારે
તો પણ શું વાંધો હે.
ઢોલ ઢોલ વગાડતા ફાવે છે.
કોણ ને?
આ પેલા હું વગાડતો પેલા
હા એમ તો બરાબર. એમ
ખેગા ઢોલી હંગાત વગાડતા ને.
ઈ તો પેલા તો ચાલુ કરી પેલા
ખ્યાગર તો મારો ખાસ ભાઈબંધ
હા,
એમ
હોય. ચડ્યા ટીંગે ચડ્યા હતા ને અમે ખ્યાગર ને બધા
બરાબર.
એવું હતું એમ.
તો તો
ખેગરના ભાઈબંધ એમ ને?
ખ્યાગર ને ઓળખીએ.
પાછા પોપટજી ઠાકોરે આવતા.
ભરતજી હારું છે ને, અજીજી ને ગાવામાં બોલેલા આમને આવડે હે, અને એમના ભાઈબંધે ઢોલી
આમને હવે વગાડાવશું,
પણ અજીજી કેવું ગાય મેઠો
એ તો જોઈ લઈશું, પણ કેવું ગાય એ તો.
એ તો આ આવશે એટલે જોજો ને.
એમ તો પેલા ગાતા એમ તો
હા, એ તો જોઈ લેવું એ તો.
કશું વાંધો નહીં, એ કરો હટો એમને.
અજીજી પાછા પૈસા નહીં માગે ને
ના ના હારું ના માગે તો બધા કે માગે તો આ દેવ પાંચ હજાર રૂપિયા શું એમાં.
એમ આ તો નક્કી ના કહેવાય,
પણ એ એ આભળો આભળો મારી મેરાજી, હવે એ રહ્યું ને એ એમની ખેતી થઈ ગઈ કહેવાય.
બસ દઈ દેવાના.
એ રોજ હાજે વગર જાય એટલે કે સેવા તો કરે નહીં, કારણ કે આખી રાત કામ, આખી રાત વગાડે, દાડે કામ
હમ ના ઈ લે ને.
ના મેં મજૂરી તો મહેનત જોગા તો લે એ તો બરાબર હે.
ના કરે, બરાબર? હવે એ એમની ખેતી થઈ ગઈ કહેવાય.
એવા તો હાલવા પડે, આપણે સમજીને હાલવા પડે.
હા હા
હા તે હાલ લેશે તો બધા આયોજન કર્યું બરાબર, ભાગે પડતા પૈસા બધા જે આવતા
આપણે રાજી કરવા પડે. હવે એ બધું ચાલો, હવે તમારે રાસ ગરબાનો આપણો આખો વિભાગ પતી ગયો. હવે સાઉન્ડ વાળાનું સેટિંગ થઈ જાય, ગાવ વગાડવા વાળાનું સેટિંગ થઈ જાય, તમે કરી દેશો ને, બરાબર?
હમ
વગાડવા વાળો તો કરી દેશે આપણે.
તો હવે આપણે આગળ બીજું શું થયું પેલું ખબર છે? પેલા નિયમિત નવે નવ દાડા વારો વારો માણસ નક્કી કરી નાખો કે આ ભાઈ માણસ કમ્પ્લીટ રોજ વારી નાખશે હા જ હવાર.
હા જવા અલ્પીજી વાળે
ઓહો,
હા, તો સાફ
એવું
અરે
સફાઈ તો કરવું પડશે ને.
અલ્પીજી ને એ બરાબર હે પ્રકાશજી, અલ્પીજી ને ખાટું ભરે
બરાબર હે, બરાબર.
હા, તો ચાલો એ જાણ છે, બરાબર?
વાળે રાખે
તો હવે
તો હું બીજું કશું કરીશ નહીં, એક વારીને છૂટો પહે.
એટલે બધું સાફ સફાઈ કરવી પડે ને, વારવાનું
પણ
એ તો હું તો સાફ સફાઈ કરીને છૂટો.
મંદિર ને બધે આખું ફળિયું વારવું પડે રાતે આપણે રમી નાખડી.
પણ પણ આ આના શૈલીજી દીવાબત્તી ને બધું કરી નાખશે,
તો કે વાળે કે થોડું હોય તો હવરમાં વાર નાખીશ.
હા
હા બરાબર, તો શૈલીજી દીવા અગરબત્તી કરી નાખ.
દીવાબત્તીનું ને બધું થઈ જાય.
હા,
હવે આપણે ઘી લાવવાનું હોય, પહેલા તો દસ દિવસ ઘી ચાલે અખંડ.
ઈ આ મેલોજી લાવશે.
લેવા જાતો લેવા તો જાય પણ પૈસા તો ઈ
લેવા જતા હતા.
પણ નવ દાડાનું જેમ જેટલું થાય બધું મેલાજી
ના કાઢે ને.
ઈ કે
કહે એક દાડા ના થોડું થોડું હાલજો બધાએ.
अच्छा ठीक है।
અહીં તો ખર્ચો તો બધા જીમાલ દેવાનો
હા પણ
હા એ તો આ દેવાના
શું એમાં જે
બધું મારે એક
એમાં.
થાતો
એમ નહીં, અત્યારે તમારે કન પૈસા હોય ને તો તમે લઈ આવો.
માથે એમ કે
બધાને પૈસા તો ભેગા કાઢવાના છે બધા ભાઈને.
કાઢો હા.
પૈસા તો દેવાના. હાલો તો જેનો તો
એટલે અત્યારે તમે લઈ આવજો, બે કિલો ઘી લાવજો પાછા, નવ નોરતા થઈ રહી એટલું.
બે કિલો જોશે આખું જે.
તો બે કિલો તો જુએ જ ને.
બે તો જોવે ને
હાલો હાલો લઈ આવો તા. હવે અમે લેવા જવાનું છે, જે ભેડા ભેડ વધારે લેતા આવું.
એમ જ હોય ને.
હા, પાછું એ તુઈલી જીવડું લઈને ના જતા, એમાં બે કિલો માસી નહીં.
તો હતી એમાં એક કિલો જે મારે
તો તુઈલી જતી ને.
અહીંયા
કિલો લાવવાનું હતું, હવે બીજું લેતા બે કિલો ત્રણ કિલો લેતા, બીજું શું આવે?
હા તો લેતા આવજો.
હા ડોશી એમ તો ધરણના કામમાં નહીં ના પાડે.
આ ડોશી કહે છે ને એમ કે તો વાંધો નહીં.
હાલો તો આપણે હવે સાફ સફાઈનું એવું બધું ચાલુ કરશું,
હા સાફ સફાઈ ને
હાલો
હા હા
બધું કરો પાછો.
બરાબર?
બરાબર.
અને તમે ઓલા ગાવા વાળાને કહી દેજો ફોન કરીને.
એ તો ગાવા
એ તો કહી દે,
આ તો શું નવરાત્રીમાં પાછા નોંધી જાય, શું કરવાનું?
વાળાને તમારે કહેવાનું હે.
એ તો હું કહી દઈશ ગાવા વાળા.
એ ગાવા વાળાને પરકાજી કે છે, વગાડવા
એ
હા
વાળાને તમારે કહેવાનું અને સાઉન્ડ હું કહી દઉં,
તો હું કહી દે.
એ તો આપણે અજીતજી હે, હવે એ તો ઘરના હે એટલે ચાઈ ના
બરાબર.
બરાબર?
જાય.
હા તો હવે હવે હેડો બીજું કરો, આપણે સાફ સફાઈનું મંદિર જાય
હે બરાબર. હા તો હેડો કરો,
હાલો
અને સાફ સફાઈનું કરીએ, બરાબર?
સાફ સફાઈ કરીએ હેડો.
હેડો
ઈ રમો
આ વચ્ચે ના કરશો મેલાજી.
ઓય હાલ કે ગોટાળા ચડી ગયા હો.
હોવે પાછા આમ કટકી નહીં મારવાની ને
ગોટાળા શું કરે આમ આયોજન સારું ગોટાળા કરવાનું હોય?
તો બસ તારા માતાજીના કામમાં બધું
હા ઓલા
હતી ને
ઢીલ રખાય.
પાહા ચોખ્ખું જી લાવજો ને.
હોવે સારું લાવજો જી પાછા.
ઓલા હરા દ્વારું ના કરતા પાહા.
ના ના ચોખ્ખું જ લાવવાનું હે,
ઓય
એ વિચારવા પડી ગયા બે હજાર પચીસ.
ચોખ્ખું જ છે.
ઓય.